પ્રણામ સુંદર સાથજી, પ્રણામ। બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, કૃષ્ણ કન્હૈયા લાલ કી જય, સદગુરુ મહારાજ કી જય, શ્રી બાઈજુરાજ મહારાણી કી જય, મહારાજા છત્રસાલ કી જય, શ્રી તિનોપુરી ધામ કી જય, શેરપુર ધામ કી જય, પરમહંસ સદગુરુ શ્રી રામ રતનદાસ સાહેબ કી જય, જગત ગુરુ શ્રી આચાર્ય મહારાજ કી જય, કૃષ્ણ પ્રણામી ધર્મ કી જય, સમસ્ત મસ્ત સુંદર સાથ કી જય। વંદો સતગુરુ ચરણ કો, કરું પ્રેમ પ્રણામ। અશુભ હરન મંગલ કરન, ધણી શ્રી દેવચંદ્રજી નામ। શ્રી પ્રાણનાથ નિજ મૂલપતિ, શ્રી મહેરાજ સુનામ। તેજ કુંવરી શ્યામ યુગલ કો, પલ પલ કરું પ્રણામ, પલ પલ કરું પ્રણામ। બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય। સદગુરુ મહારાજ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાસશ્યામાજીની અસીમ કૃપા, શ્રી બાઈજુરાજ મહારાણીની અસીમ મહેરથી આજે બધા જ સુંદર સાથને મોકો મળી રહ્યો છે ચર્ચા શ્રવણ કરવાનો શેરપુર ધામથી। ઉત્તર પ્રદેશમાં આવેલ આ શેરપુર ધામ, જ્યાં એ હમારા પરમહંસ સદગુરુ શ્રી રામરતનદાસ મહારાજનો બહુ જ મોટો દરબાર છે। સુંદર સાથજી, ત્યાં આવવાનો મોકો મળ્યો છે। ચર્ચા એટલે બંધ હતી કે નેટવર્ક અહીં થોડો ઘણો પ્રોબ્લેમ છે, પણ આજે એમ થયું કે ચાલો સુંદર સાથની સમક્ષ આપણે સુંદર સાથના હું દર્શન કરું, એટલા માટે જેટલા સમય નેટવર્ક આવશે એટલી ચર્ચા થશે। સુંદર સાથજી, આપણે 15 તારીખે આપણે ચર્ચા બંધ કરી હતી. આજે લગભગ 21 તારીખ થઈ એટલે 6 દિવસ થયા. ત્યારે ચર્ચામાં આપણે શ્રવણ કરી રહ્યા હતા કલશ ગ્રંથ, અવતારોનું પ્રકરણ અને તેમાં ત્રિધા લીલા. ત્રિધા લીલાની અંદર જોઈએ તો પ્રથમ આપણે પરમધામની લીલા થોડીક શ્રવણ કરી, પછી વ્રજની લીલા શ્રવણ કરી, પછી વિસ્તારથી વ્રજની લીલા શ્રવણ કરી, પછી વિસ્તારથી ક્યાં કઈ લીલા શ્રવણ કરી? ગોલોકીનાથ શ્રી કૃષ્ણની લીલા, વૈકુંઠનાથ શ્રી કૃષ્ણની લીલા અને હવે આવશે બુદ્ધની લીલા, નિષ્કલંક બુદ્ધા અવતાર. કે જે વાત કરી હતી કે બાલ, કિશોર અને બુઢાપન, તો આ લીલા છે બુદ્ધની. ચોપાઈ આપણે શરૂઆત કરીએ કે દિન આટલા ગોપ હુતો મોટી બુદ્ધનો અવતાર, લવલેશ કાંઈ કહું એહનો આગળ અતિ વિસ્તાર। આટલા દિવસ સુધી એટલે કે જ્યારે રાસ રમણ થયું યોગમાયા બ્રહ્માંડની અંદર, ત્યારથી લઈ અને જ્યારે આપણે હરિદ્વારનો પ્રસંગ લઈએ કે વિક્રમ સંવંત 1735માં જ્યારે નિષ્કલંક બુદ્ધા અવતાર જાહેર થયા ત્યાં સુધી, રાસથી લઈ અને અત્યાર હરિદ્વાર સુધી અક્ષર બ્રહ્મની મોટી બુદ્ધનો અવતાર એ ગુપ્ત હતો. લગભગ બુદ્ધજીના અવતારનું અંતિમ અતિ સંક્ષિપ્તમાં વર્ણન આપણે કરીએ ને તો શ્રીજી કહે છે કે એટલું વર્ણન કરું છું, લવલેશ કાંઈ કહું એનો આગળ અતિ વિસ્તાર। હું અહીંયા તમને થોડુંક કહીશ પણ તેનો આગળ જતા બહુ જ મોટો વિસ્તાર થશે। કોઈક કાળ બુદ્ધ રાસની ગ્રહી જોગવાઈ સકળ, આવી ઉદર મારે વાસ કીધો વૃદ્ધ પામી પડપડ। થોડાક સમય સુધી એટલે અર્થાત કેટલો સમય? લગભગ 5000 વર્ષ સુધી અક્ષર બ્રહ્મની બુદ્ધિ જે રાસ મંડળની અંદર અક્ષર બ્રહ્મે દર્શન કર્યા હતા ને, એ રાસના દ્રશ્યો લઈ અને એના મન બુદ્ધિની અંદર અખંડ થઈ ગયા અને ધ્યાન અવસ્થામાં બેસી રહી। 5000 વર્ષ સુધી અક્ષર બ્રહ્મની બુદ્ધિ રાસથી લઈ અને હરિદ્વારના પ્રસંગ સુધી 5000 વર્ષ સુધી ધ્યાના અવસ્થામાં અક્ષર બ્રહ્મની બુદ્ધિ બેઠી રહી સુંદર સાથજી। અને પછી કહે છે કે તે જ બુદ્ધિએ આવીને આવી ઉદર મારે વાસ કીધો વૃદ્ધ પામી પડપડ।
કે હવે તે જ બુદ્ધિ, તે જ અક્ષર બ્રહ્મની બુદ્ધિએ આપણા હૃદય સ્થળની અંદર વાસ કર્યો. અને પછી કહે છે કે તથા તારતમનું બળ લઈ પ્રાપ્ત કરી અને પ્રત્યેક ક્ષણે તે વૃદ્ધિને પામતી જ ગઈ. આપણે કહીએ ને કે એતે દિન ત્રિલોક મેં હુતી બુદ્ધ સુપન, સો બુદ્ધ જી બુદ્ધ જાગ્રત લે પ્રગટે પૂરી નવતન. પણ ત્યાર પછી પણ હરિદ્વારના પ્રસંગ સુધી અક્ષર બ્રહ્મની બુદ્ધિને આટલો સમય ધ્યાન અવસ્થામાં બેસવામાં રહી ગયો. અંગ મારે સંગ પામી મેં દીધું તારતમ બળ, તે બળ લઈ વૈરાટ પસરી બ્રહ્માંડ થાશે નિર્મળ. કે હવે અક્ષર બ્રહ્મની બુદ્ધિ થકી જ સુંદર સાથજી તમે વિચાર કરજો કે અક્ષર બ્રહ્મની બુદ્ધિ થકી જ તારતમનું અવતરણ થયું છે. હકીકતમાં જે વાત છે બુદ્ધ અને કલ્કી અવતારની, કે બુદ્ધ અને કલ્કી અવતાર બેઉ સ્વરૂપ મળી અને નિષ્કલંક બુદ્ધા અવતાર. તો નિષ્કલંક બુદ્ધા અવતાર હકીકતમાં કોણ છે? નિષ્કલંક બુદ્ધા અવતાર હકીકતમાં અક્ષર બ્રહ્મની બુદ્ધિ છે. તે નિષ્કલંક થઈ અને હવે આ ખેલની અંદર, આ માયાની અંદર, આ સંસારની અંદર પરમધામનો દિવ્ય ખજાનો અક્ષર બ્રહ્મની બુદ્ધિએ ઉતાર્યો છે. એટલે અક્ષર બ્રહ્મની બુદ્ધિ નિષ્કલંક છે. કારણ કે અક્ષર બ્રહ્મને શું જોવું હતું સુંદર સાથજી? જ્યારે આપણે ત્રીજી ભૌમની પડસાલમાં નિરત ચાલતું હતું, રાજ્ય નિરત નિહાળતા હતા અને અક્ષર બ્રહ્મ નિત્ય પ્રતિ દર્શન કરવા આવતા હતા, તો અક્ષર બ્રહ્મને શું જોવું હતું? દેખું ધનીજી કો પ્રેમ વિલાસ, અક્ષર મન ઉપજીએ આસ, દેખું ધનીજી કો પ્રેમ વિલાસ. અક્ષર બ્રહ્મના મનમાં એટલું જ હતું કે મારે પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજજી શ્યામાજીનો પ્રેમ જોવો છે. કે રાજજી મહારાજ, આજે સખીઓનો જે મને ઘૂંઘરૂનો અવાજ આવી રહ્યો છે તે કોણ છે અને તેની સાથે શું લીલા કરે છે, કયો પ્રેમ કરે છે, મારે માત્ર એટલું જ જોવું હતું. તો એ બધા જ દ્રશ્યો લઈ અને હરિદ્વારના પ્રસંગ સુધી વ્રજની લીલા તમે જુઓ, રાસની લીલા જુઓ. કારણ કે વ્રજમાં અક્ષર બ્રહ્મ ક્યાં હતા? આત્મ અક્ષર જોશ ધની ધામ. આપણે શ્રવણ કરી ગયા કે મૂલ સુરત અક્ષર કી જેહ, જીન ચાહિયા દેખો પ્રેમ સ્નેહ, સો સુરત ધનિકો લે આવેશ, નંદ ઘેર કિયો પ્રવેશ, નંદ ઘેર કિયો પ્રવેશ। જ્યારે વ્રજમાં આવ્યા, વ્રજની લીલા થઈ, ત્યારે અક્ષર બ્રહ્મ ક્યાં હતા? આત્મ અક્ષર રાજજી મહારાજની અંદર હતા, આત્મ સ્વરૂપે હતા। અને ત્યારે પણ તેને પ્રેમ વિલાસ જોયો અને રાસની અંદર પણ જોયો કે કછુક નીંદ કછુક જાગ્રત ભયે, જોગમાયા કે સિનગાર જો કહે। સ્વપ્નની અંદર રહીને તે પણ જોયો। પણ જ્યારે હરિદ્વાર નવતનપુરીની અંદર થયું કે તે દિન ત્રિલોક મેં હુતી બુદ્ધ સુપન, સો બુદ્ધજી બુદ્ધ જાગ્રત લે પ્રગટી પુરી નવતન। અત્યાર સુધી સંસારની અંદર જ્યાં સુધી તારતમ પ્રગટ નહોતો થયો ને ત્યાં સુધી કહેવાય છે કે જ્ઞાનથી અજવાળું હતું। જ્ઞાન તો બહુ જ પ્રગટ થઈ ગયું હતું। શાસ્ત્રો છે, વેદો છે, ઉપનિષદો છે, પુરાણો છે, બધા જ શાસ્ત્રો પ્રગટ થઈ ગયા હતા, પણ માસ્ટર ચાવી આવી ન હતી। એટલે કહે છે કે અંગ મારે સંગ પામી મેં દીધું તારતમ બળ, તે બળ લઈ વૈરાટ પસરી બ્રહ્માંડ થાશે નિર્મળ। ઇન્દ્રાવતી કહે છે કે આ અક્ષરની બુદ્ધિને અમારા અંગોનો સંગ મળ્યો। ઇન્દ્રાવતી કહે છે કે મારો એને સંગ મળ્યો, પરિણામે તેને મેં તારતમની શક્તિ પ્રદાન કરી। તે બળને લઈને અક્ષરની વૃદ્ધિ સંસારમાં વિસ્તૃત થઈ, તેના પ્રતાપથી બ્રહ્માંડ પણ પવિત્ર તેમજ નિર્મળ થઈ જશે। અક્ષરની બુદ્ધિ એટલે તારતમ। હવે તારતમથી તમે વિચાર કરો કે ઇન્દ્રાવતીએ આગળ પણ કીધું કે મેરે દિલ મેં એસા આયા એ જો ખેલ દેખ્યા બ્રહ્માંડ તો ક્યાં દેખી દુનિયા જો ઇનકો ન કરું અખંડ। કે આ તારતમના બળથી, તારતમના પ્રભાવથી હું એક એક જીવને મુક્તિ આપીશ, એક એક જીવને અખંડ કરીશ, આ સંસારને હું અખંડ કરીશ। એ વાત ઇન્દ્રાવતીએ કરી છે કે દૈત કાલિંગો મારીને સન્મુખ કરશે તત્કાળ, લીલા અમારી દેખાડીને ટાળશે જમની ઝાડ। કે આ તારતમ જ્ઞાન યમની ઝાડ, કે જેની પાસે તારતમ જેણે ગ્રહણ કર્યો હશે તેમને યમના ફંદામાંથી છોડાવશે। ત્રિગુણ ફાંસ કે ફંદ પરે તે જો ફંદા નિર્વારે, સો ફંદા નિર્વારે। કે ત્રિગુણમય આ સંસાર છે, ત્રિગુણાત્મક જે સંસાર છે એના ફંદામાંથી હું છોડાવી અને એક એવું તારતમ જ્ઞાન પ્રદાન કરીશ કે દૈત કાલિંગો મારીને સન્મુખ કરશે તત્કાળ। કે આ કરાળ કળિયુગ રૂપી રાક્ષસ દજ્જાલને મારીને આ બુદ્ધિ બધાને એક અદ્વૈત બ્રહ્મની તરફ પ્રયાણ કરાવશે, એક પૂર્ણ બ્રહ્મ પરમાત્માની પહેચાન કરાવશે। કારણ કે અત્યાર સુધી તો જીવ બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ ભટકી રહેતો હતો, તેની દિશા એને મળતી નહોતી। પણ તારતમ એક એવી દિશા બતાવશે કે એ તારતમ કહે છે કે પૂર્ણ બ્રહ્મ પરમાત્માની ઓળખાણ તો કરાવશે, સાથે સાથે જીવને પોતાની આત્માની ઓળખાણ કરાવશે। અને આત્માની ઓળખાણ થઈ જાય ને પછી તો અજવાળા જ થઈ જાય। કારણ કે આપણે વિતકની અંદર જોઈએ છીએ કે સદગુરુ મહારાજ નાનપણથી જ કહેતા હતા, બચપણથી જ, 5 વર્ષની ઉંમર એની થઈ સદગુરુ મહારાજની, ત્યારે શું કહેતા હતા? તેમની ઘરે જે યાચકો આવતા હતા ને ભિક્ષાટન માટે, તો એ બોલતા હતા, યાચકોને ખબર ના હતી પણ એ સૂત્ર બોલતા હતા, અલખ નિરંજન। ત્યારે 5 વર્ષની બાળ વયે સદગુરુ મહારાજ કહેતા હતા કે હે મહાત્મા, હું તમને વધારે ભિક્ષા આપીશ, પણ તમે મને એક વખત સમજાવો કે અલખ કોણ અને નિરંજન કોણ। એ સદગુરુ મહારાજની ઉંમર 11 વર્ષની થઈ ત્યારે એના મનમાં વિચાર આવ્યો કે જબ ભયા 11 વર્ષ તબ મન ઉપજ્યો વિચાર, મેં કોણ કહાં સે આયા કહાં મેરો ભરતાર। કે 11 વર્ષની ઉંમરે મેં કોણ કહાં સે આયા કહાં મેરો ભરતાર, એમને પોતાની આત્માને ઓળખી લીધી। આત્માને ઓળખવા માટે કે હું કોણ છું, મારી અંદર શક્તિ ક્યાંની છે, કોની શક્તિ છે અને મારે અંતે જવાનું છે તો મારા આત્માના માલિક કોણ છે। એ સદગુરુ મહારાજે કસની કરી 40 વર્ષની ઉંમરમાં એને પ્રશ્નના જવાબ મળી ગયા સુંદર સાચી। અને આપણી પાસે તો હવે બુદ્ધિ પણ અમારી જાગૃત છે, તારતમ જ્ઞાન છે, સામર્થ્યવાન સદગુરુ છે। અને એ સદગુરુ કહે છે કે તારતમનું હું બળ આપી અને આ રાક્ષસ જે કળિયુગી રૂપી દજ્જાલ છે તેને હું હટાવી દઈશ અને તમારા પડદા અંતરના પટ તમારા હું ખોલાવી દઈશ। કારણ કે તારતમની અંદર એટલી શક્તિ છે સુંદર સાથજી કે એ તારતમ પૂરા વિશ્વને અખંડ કરવા આ સંસારની અંદર પ્રગટ થયો છે। અને તારતમ કોણ છે?
એ તારતમ પૂર્ણ બ્રહ્મ પરમાત્મા શ્રી રાજ શ્યામાજીનું પરિવર્તિત સ્વરૂપ આ સંસારમાં આવ્યું, કે જે પરમધામની અંદર કીધું હતું કે મેં દેખાઉં અપના ઈશક ઓર દેખાઉં સાહેબી, જો રૂહે જાનત નહીં મુતલક। એ ઈશ્ક અને સાહેબી આ તારતમની અંદર લબાલબ ભરેલા પડ્યા છે સુંદર સાથજી. એ તારતમની વાત ઇન્દ્રાવતી કહી રહી છે કે આ દેખો છો દ્વૈત જોરાવર, વ્યાપી રહ્યો વૈરાટ, કામ ક્રોધ ઉન્મદ અહંકાર, ચાલે આપોપણી વાટ। કે આ કળિયુગ રૂપી શક્તિશાળી રાક્ષસને, કે જ્યાં દજ્જાલોને આ સંસારની અંદર, કારણ કે અંદર કામ, ક્રોધ, લોભ, મોહ, માન, પ્રતિષ્ઠા બધું જ ભરેલું છે ને, તો એ બધા જે હું ને તમે જે જોઈ રહ્યા છીએ, જે સમગ્ર સંસારના એક એક જીવના લોકોમાં આ વ્યાપ્ત છે, તથા આત્માના શત્રુ કોણ છે? આ જ મસાલા છે। આત્માને તો ત્યાં જવું છે, બુદ્ધિને તો ત્યાં જવું છે, તેનું કામ કરવું છે, રાજ્યની સેવા કરવી છે, રાજ્યની ભક્તિ કરવી છે, પણ આ મનની અંદર જે કચરા ભરાઈ ગયા છે તે ત્યાં સુધી પહોંચવા દેતા નથી। એટલે કીધું, એ મન બડા ચંચલ હૈ, કેસે તેરા ભજન કરું, जितना इसे समझाऊं, जितना इसे समझाऊं, उतना ही मचल जाए, गुरुवर तेरे चरणों की एक धूल जो मिल जाए, सच कहती हो गुरुवर। કે મન એવું ચંચલ છે, એ મનને મારવા, એ મનના તરંગોને મારવા માટે આ તારતમ જ્ઞાન છે। કેટલા તરંગો ઉઠે મનમાંથી? તમે ચૂપચાપ આંખ બંધ કરીને બેસજો જી સુંદર સાથજી, આ મન ક્યાંય પહોંચવા દે છે? એની ગતિ એટલી તીવ્ર છે, એક સેકન્ડની અંદર તમે એ મનને દુનિયાનું ભ્રમણ પણ કરાવી શકો છો, અને એ જ સેકન્ડની અંદર તમે જો મનને સહી દિશામાં લઈ જાય સુંદર સાથજી આપણે, તો પરમાત્માના ચરણના, પરમાત્માના સ્વરૂપના, પરમાત્માની લીલાના, પરમધામના એ જ મન દર્શન કરાવી શકે છે। એ ઇન્દ્રાવતી કહે છે કે તારતમ જ્ઞાન મળતા આ મન અને બુદ્ધિ એવી જાગૃત થઈ જશે કે આ જેટલું પણ અંધારું છે ને આપણને દેખાઈ રહ્યું છે, એ બધા અંધારાનો નાશ કરી અને તમને અજવાળા તરફ આ તારતમ જ્ઞાન લઈ જશે. એ આ તારતમનું બળ છે. એટલે કહ્યું કે વૈરાટ આખો લોક ચૌદે ચાલે આપોપણી મત, મન માને રમે સહુએ ફરીને વળ્યું અસત। કે 14 લોક સહિત આ સંપૂર્ણ સંસાર પોતપોતાની બુદ્ધિ અનુસાર ચાલી રહ્યો છે. જેટલી જેની બુદ્ધિ જાગૃત થઈ એની બુદ્ધિ માફક જીવ કામ કરી રહ્યો છે તથા મનની ઈચ્છા અનુસાર રમણ કરી રહ્યો છે. એ જ વાત થઈ ને કે મન પ્રમાણે તે કરે કે અહીંયા મારું મન છે, અહીંયા મારું મન લાગે છે, કોઈ ફંક્શન હોય લૌકિક એમાં મન લાગે છે, પરમાત્માના ચરણમાં જવાનું હોય, કોઈ જ્ઞાનથી ત્યાં સુધી પહોંચવાનું હોય તો એમાં મન લાગતું નથી, એ યાદ રહેતું નથી. પણ આત્માની ઓળખાણ થઈ જાય સુંદર સાથજી, ઇન્દ્રાવતી સખી એમ કહે છે કે જ્યારે તમને તમારી આત્મની ઓળખાણ થઈ જશે ને ત્યારે પછી તમારું મન બીજે ક્યાંય લાગશે નહીં. આત્માની ઓળખાણ થઈ જાય પછી શું ખબર પડે કે હું આ સંસારની નથી, હું પરમધામની છું, હું પૂર્ણ બ્રહ્મ પરમાત્માની અંગના છું. આ સંસારમાં હું માત્ર જોવા આવી છું, હું જોઈ અને પાછી પરમધામ જવાની છું. પણ સંસાર જોવાનો છે અને પરમધામ સંસારમાં જોવા આવ્યા છીએ અને અહીંયા બેઠા બેઠા આપણે પરમધામના દર્શન કરવાના છે. પણ શેના માધ્યમથી કરશું સુંદર સાથજી? કરી શકશું આપણે તારતમના માધ્યમથી. ઇતહી બેઠે ઘર જાગે ધામ, પૂરણ મનોરથ હોવે સબ કામ। અહીંયા બેઠા બેઠા જ આપણે તારતમ રૂપી ધન લઈ અને આપણે દુનિયાને પૂરી તરહ મસ્ત તરીકેથી આપણે જોઈ શકશું અને જાગશું, આત્માને ઓળખશું. એટલે વિચાર આવશે કે હું આ દુનિયાની નથી, મારું ઘર પરમધામ છે, મારા માટે તો રાજજી મહારાજ સદૈવ તત્પર હર પલ કે તેરે સર પર હક ઇન વિધ ખડે, તું દેખત ના હક તરફ, જો સ્વાદ લગે મહેબૂબ કા તો મુખ સે ન નિકસે એક હરફ। કે આપણા સર ઉપર આ સંસારમાં પણ રાજજી મહારાજ એક પગે ઊભા છે કે મારી બ્રહ્માત્માઓને શું જોઈએ અને ક્યારે ખબર પડે કે જ્યારે મેં મારી આત્માની ઓળખાણ જ્ઞાનથી કરી હોય તો, અને જો આ સંસારથી કરી હોય તો હું પરિવારની છું, હું કોઈની પુત્ર વધુ છું, હું કોઈની પત્ની છું, હું કોઈની માં છું, હું કોઈની બહેન છું, તો એ સંસારની ઓળખાણ છે સુંદર સાથજી. પરમધામની ઓળખાણ તો એ છે કે હું એક બ્રહ્મપ્રિયા છું, હું એક ધામધણીની અંગના છું. અને એ ઓળખાણ જો આ સંસારમાં થઈ જાય તો પછી આનંદ આનંદ ને આનંદ છે સુંદર સાથજી.
આજે એ મોકો મળ્યો છે સુંદર સાથજી કે આજે શેરપુર ધામ કે જ્યાં એક દિવ્ય પરમહંસ મહારાજ કે જેના ગુણ આ મુખમાંથી આવી શકે તેમ નથી, એવા પરમહંસ મહારાજની ગોદમાં જ હું આજે ચર્ચા તમને શ્રવણ કરાવી રહી છું। તો તમને હું આશ્રમના પૂરી રીતે દર્શન કરાવીશ। તેમની સમાધિ છે અહીંયા અને બહુ જ વિશાળ આશ્રમ છે। આ આશ્રમની અંદર તમે પગ મૂકશો ને એટલે તમને અંદરથી અહેસાસ થશે, એટલી શાંતિ, પરમ શાંતિ આ આશ્રમની અંદર છે। એ પરમહંસ મહારાજની તપોભૂમિ છે અને એનો પ્રભાવ છે સુંદર સાથજી। તો ચાલો હું તમને આશ્રમના દર્શન અત્યારે કરાવી રહી છું, તો બધા દર્શન કરજો। જોવો તમે કે આ પરમહંસ મહારાજની કોઠરી છે। અહીંયા બેસી અને સદગુરુ મહારાજ ધ્યાન ચિંતન કરતા હતા। અહીંયા તેમની સાક્ષાત બેઠક બિરાજમાન છે। આ સદગુરુ પરમહંસ શ્રી રામરતનદાસ મહારાજ કી જય હો। ચાલો હવે બહાર લઈ જાઓ સુંદર સાથજી। તો આ તારતમ ભવન છે। આ તારતમ ભવનની અંદર હમારા પરમહંસ સદગુરુ મહારાજના પણ ગુરુજી રાજનારાયણ દાસજી મહારાજ, જેને દાદા ગુરુ કહીએ છીએ, તેમની પણ અહીં બેઠક છે। આ તેમની સેજિયા છે સુંદર સાથજી। અને અહીંયા આ રાજશ્યામાજીના તમે દર્શન કરો, બંને સદગુરુની વચ્ચે રાજશ્યામાજીની બેઠક છે। અને આ છે આપણા સદગુરુ મહારાજ કે